નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ખરેખર આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે. દિવસે ને દિવસે જે ઘટનાઓ સામે આવે છે, દિવસે ને દિવસે જે આંકડાઓ સામે આવે છે, તો એ સાંભળીને ને જોઈને વિશ્વાસ પણ ના આવે એવા ઘટનાઓ, એવી ઘટનાઓ બની રહી છે ને એવા આંકડાઓ બહાર આવી રહ્યા છે. હમણાંની વાત કરું તો ગયા વર્ષની અંદર ગુજરાતમાં આત્મહત્યાના કિસ્સાઓના જે આંકડા આપણે જોઈએ તો નવ હજારથી વધારે લોકોએ આત્મહત્યા કરી છે આપણા ગુજરાતની અંદર, અને નવસો જેટલા લોકોની હત્યા થઈ છે. વિચારો કે આપણે જે સુરક્ષિત ગુજરાતની વાત કરીએ છીએ, જે સુરક્ષાની વાત કરીએ છીએ, બેન દીકરીઓની સુરક્ષાની વાત કરીએ છીએ, ત્યાં નવસો જેટલી હત્યાઓ થઈ છે. અને કેટલું માનસિક ત્રાસથી માણસ પીડાતું હશે કે એમણે આત્મહત્યા કરવાના નિર્ણયો લેવા પડે છે. અને આના પાછળ જો કોઈ જવાબદાર હોય તો એ સરકાર છે. કારણ કારણ કે દિવસે ને દિવસે બેરોજગારી વધી રહી છે, યુવાનો બેરોજગાર થઈ રહ્યા છે, યુવાનો પર કેટલી બધી જવાબદારીઓ હોય, છેલ્લે એમની પાસે રસ્તા કંઈ વધતા નથી અને છેલ્લે આત્મહત્યાના વિચારો આવે ને છેલ્લે આત્મહત્યા કરી લે છે. દેવાદારો ખેડૂત બની રહ્યા છે. ખેડૂતના ઉપર એટલો બોજ, આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, પરંતુ આજે ખેડૂતને સમજવાવાળું કોઈ નથી. અને છેલ્લે જ્યારે ખેડૂત આત્મહત્યા કરે ત્યારે બે દિવસ બધી જગ્યા ઉપર વાત થાય અને પછી આ ભૂલી જવાય છે. પછી વાત કરીએ કે ગરીબો, ગરીબોને ઘર ચલાવાતું નથી, ઘર ના ચલાવવાના કારણે લોકો આત્મહત્યા કરી રહ્યા છે. સુરતની વાત કરું તો સુરતની અંદર સામૂહિક આત્મહત્યાના કિસ્સાઓ સામે આવે છે કે જ્યારે રત્ન કલાકારના ઘર નથી ચાલતા, આર્થિક તંગીના કારણે આત્મહત્યાઓ કરે છે. કેટલી દુઃખની વાત છે કે આપણા ગુજરાતની અંદર લોકો જીવવા માટે પણ વલખા મારી રહ્યા હોય એવી પરિસ્થિતિઓ આપણને દેખાય છે. નવ હજારથી વધારે લોકો આત્મહત્યા ક્યારે કરે? અને આના આટલી આટલી ઘટનાઓ બન્યા પછી પણ જો સરકાર ચૂપ હોય તો પછી માણસ ક્યાં જશે? આ બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી દ્વારા આજે મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર પાઠવ્યો છે કે ખરેખર જે ગુજરાતની કફોડી પરિસ્થિતિ બની ગઈ છે, જે બેરોજગારીનું પ્રમાણ વધ્યું છે, ગરીબોનું પ્રમાણ વધ્યું છે, સાથે સાથે જે કહેવાય ને કે વેપારીઓ જે આત્મહત્યા કરે છે, તો એ બધી જે ઘટનાઓમાં જે વધારો થયો છે, અસુરક્ષાની અંદર વધારો થયો છે, તો આ તમામ બાબતે માનનીય ઈસુદાનભાઈ ગઢવી દ્વારા આજે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કે ખરેખર આ બાબતે સરકારશ્રીએ વિચારવું જોઈએ અને યોગ્ય આયોજનો કરવા જોઈએ. અને ખાસ આયોજનની અંદર તો એવી વ્યવસ્થા બનાવવી જોઈએ કે જેમાં માણસ કદાચ કમાઈ ના શકે અથવા તો એમની પાસે પૈસા ના હોય તો પણ એ આ પરિસ્થિતિની અંદર જીવી શકે. આજની ગુજરાતની પરિસ્થિતિ જો આપણે સૌ જોઈએ તો ખ્યાલ આવે કે ઉદ્યોગપતિઓના જે આંકડા છે જે આટલા વર્ષની અંદર વધુમાં વધુ વધ્યા છે, એમની આવક ખૂબ ખૂબ ઘણી વધી છે.
જ્યારે ગરીબો વધારે ગરીબ થયા છે. એટલે આનો મતલબ એવો થાય કે સરકાર ઉદ્યોગપતિઓ માટે વિચારે છે, જે કરોડપતિઓ છે, અરબોપતિઓ છે, એમનો તો બિઝનેસ ધંધામાં ખૂબ વધારો થયો છે અને એની સામે ગરીબોની વાત કરીએ તો ગરીબોની અંદર વધારો થયો છે, ગરીબ વધારે ગરીબ થઈ રહ્યા છે, મધ્યમ વર્ગના લોકો વધારે ગરીબ થઈ રહ્યા છે, બેરોજગારીનો આંકડો વધી રહ્યો છે, લોકો જે રત્ન કલાકાર છે એમાં પણ આત્મહત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે. રાજકોટ હોય, સુરત હોય, કોઈ પણ જગ્યા ઉપર હોય, અત્યારે વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી રહ્યા છે. તો આ બાબતે સરકારશ્રીએ વિચારવું જોઈએ અને આ બાબતે યોગ્ય યોજનાઓ બનાવવી જોઈએ, જેના કારણે આવનારા સમયની અંદર આ જે આત્મહત્યા લોકો કરી રહ્યા છે, આત્મહત્યાને પ્રેરણા ના માનીને ખરેખર યોગ્ય દિશામાં આગળ વધી શકે અને એમને જીવવાનું એક લક્ષ્ય મળે. સાથે જે અસુરક્ષાની વાત કરું છું તો અસુરક્ષા આટલી બધી વધે છે, પરંતુ બીજી બાજુ જ્યારે વિપક્ષના નેતાઓ, વિપક્ષના સભ્યો આખા ગુજરાતની અંદર જ્યાં પણ વિપક્ષના સભ્યો છે તે તમામ જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા એમનું દમન કરવામાં આવે, પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે, પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે, પોલીસ દ્વારા ખોટી ખોટી ફરિયાદો દાખલ કરાવડાવવામાં આવે છે. તો પોલીસનો જે દુરુપયોગ આ સત્તાધારી પક્ષ કરી રહ્યો છે, જો આ દુરુપયોગ બંધ થઈ જાય અને ખરા અર્થની અંદર પોલીસને લોકોની સેવા કરવા માટે જો છૂટા મૂકવામાં આવે તો જે અસુરક્ષા વધી રહી છે એની જગ્યાએ સુરક્ષા પૂરી પાડી શકાય એમ છે. જેથી અમારી આમ આદમી પાર્ટીની, અમારી સૌની એક જ માંગ છે કે આ બાબતે યોગ્ય વિચારીને યોગ્ય નિર્ણય લેવામાં આવે અને સાથે સાથે પોલીસને માત્ર ને માત્ર પોલીસનું કામ કરવા દેવામાં આવે, લોકોની રક્ષા કરવાનું જે મુખ્ય કામ છે એ કામ કરવા દેવામાં આવે, જેથી આ જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ બનતી બંધ થાય. જય હિન્દ, જય ભારત.